આણંદમાં દબાણ હટાવવાની કામગીરીમાં નિષ્પક્ષતા રાખવા તેમજ ગેરકાયદેસર જપ્ત કરેલા સાધનો પરત કરવાની માંગ સાથે જમિયતે ઉલમા હિન્દની ટીમ દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી. આજરોજ 5 ડિસેમ્બર બપોરે 1 કલાકે મળતી વિગતો અનુસાર, આણંદ શહેરમાં હાલ ચાલી રહેલ દબાણ હટાવવાની કામગીરી દરમિયાન પાલિકા તંત્ર દ્વારા વાલાદવાલાની નીતિ અપનાવી લઘુમતી સમાજના દબાણકર્તાઓને ટાર્ગેટ બનાવી કાયદેસર રીતે તેમના સાધનો, વસ્તુ જપ્ત કરવામાં આવતા હોવાના આક્ષેપો સાથે જમિયતે ઉલમાએ હિન્દ દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું. આજરોજ 5 ડિસેમ્બર બપોરે 12:30 કલાકે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, જેમાં જણાવ્યું હતું કે 4-5 માસથી આણંદ નગરપાલિકા અને પોલીસ તંત્ર હેઠળ આણંદ શહેરમાં વિવિધ સ્થળોએ દબાણ હટાવ ઝુંબેશની કાર્યવાહી ચાલુ છે, જે સરાહનીય છે, પણ તે કામગીરી શંકાસ્પદ અને વાલા દ્વાલાની નીતિવાળી અન્યની કોઈપણ ચોક્કસ કોમ કે સમાજને ટાર્ગેટ બનાવી રાખવાની આવતી હોય તેવું સ્પષ્ટપણે દેખાઈ રહ્યું હોવાના આક્ષેપો કરવામાં આવ્યું હતું. આ બાબતને લઈને આણંદ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર અપાઈ રજૂઆત કરવામાં આવી હતી.
આજે કલેક્ટર સાહેબને મળવા આવ્યા હતા અને એમને ચીટની સાહેબની મુલાકાતથી કલેક્ટર સાહેબ બહાર હતા. અમે જમિયત ઉલમા હિન્દ તરફથી અને નગરપાલિકાના કાઉન્સિલરશ્રીઓ, કેટલાક મુસ્લિમ આગેવાનો, લઘુમતી સમાજના આગેવાનો, અન્ય સમાજના બી આગેવાનો છે, વિરોધ પક્ષના નેતા અયુબભાઈ બતોલા શેઠ, લઘુમતી સેલના ડિસ્ટ્રિક્ટના પ્રમુખ યુનુસભાઈ મુખી તેમજ અન્ય કાઉન્સિલરશ્રીઓ બધા અમે સાથે આવ્યા કલેક્ટર સાહેબની રજૂઆત માટે. રજૂઆત એમાં એવી છે કે અત્યારે દબાણ હટાવ એક ઝુંબેશ ચાલી રહી છે લગભગ દરેક જગ્યાએ. જો કે કમનસીબી એવી છે કે હિન્દુસ્તાનનું એક પણ શહેર એવું નથી કે જે દબાણ મુક્ત હોય, પણ છતાંય અગર જો ટ્રાફિક નિયમનનો ભંગ થતો હોય યા લોકોને કનડગત થતી હોય એવા દબાણો હોય તેને હટાવવા જોઈએ. એને આપણે એની એ કામગીરીને અમે સરાહનીય માનીએ છીએ કે સારી વાત છે. પરંતુ જે રીતિનીતિથી, જે રીતે સરકારશ્રી કામ કરી રહી છે એનો અમારે વિરોધ છે કે વાલા દવલાની નીતિ, બિન મુસ્લિમ અને મુસ્લિમ, લઘુમતી અને બિન લઘુમતી, આવો જે ભેદભાવ રાખી અને દબાણ હટાવવાની ઝુંબેશ ચાલી રહી છે એ ગલત છે અને એનો અમે વિરોધ દર્શાવ્યો છે. એક જ જગ્યાએ એક જ સ્થળે દબાણ છે, બે દબાણો છે, એક બિન મુસ્લિમ છે તે અથવા તો બિન લઘુમતીનું છે અને એક બિન લઘુમતીનું છે અને એક લઘુમતીનું છે. તો એ દબાણમાં લઘુમતીનું દબાણ હોય તો હટાવવામાં આવે, મુસ્લિમનું હોય તો હટાવવામાં આવે અને બિન લઘુમતીનું હોય તો એનું રહેવા દેવામાં આવે. આવી વાલા દવલાની નીતિ જે છે એ ખરેખર ખરાબ છે. હવે આના માટે પછી હમણાં એક બનાવ બન્યો, વિદ્યાનગર રોડ પર બી એક બનાવ બન્યો કે જેમાં હજારો રૂપિયાનું પેલા ભાઈનું નુકસાન થયું અને એની ટેમ્પી ઊંધી પાડવામાં આવી, એના ફ્રૂટને નાખી દેવામાં આવ્યું. હવે આટલા મોંઘા ફ્રૂટ અત્યારની પરિસ્થિતિમાં એ લોકો જે ફ્રૂટનો જે વેપારી હોય એ નાનો વેપારી ગમે ત્યાંથી પૈસા ભેગા કરીને એ ધંધો ચલાવતો હોય, પોતાના જીવનનું રોજી રૂટિન ચલાવતો હોય, એવી પરિસ્થિતિની અંદર જ્યારે એનું હજારો રૂપિયાનું નુકસાન કરવામાં આવતું હોય તો એ ખરેખર એ બહુ નિંદનીય બાબત છે, શરમજનક બાબત છે અને એક જાતનું જુલ્મ કહેવાય. આપણે કોઈને રોજીરોટી ન આપી શકતા હોય તો છીનવી બી ના જોઈએ, અને છતાંય અગર જો દબાણ હટાવવું જ હોય અને વધારે પડતા લાગતા હોય તો ખરેખર એવા ગરીબ લોકોના માટે કોઈ વૈકલ્પિક વ્યવસ્થા કરવી બી જોઈએ, એ બી સરકારશ્રીની જવાબદારી છે. અમે આ બાબતની રજૂઆત કરવા માટે આવેલા.